ભોળાનાથના સાનિધ્યમાં amrutmanthan કરી રહ્યા છીએ, સનાતન ધર્મની સંસ્કૃતિને ઉજાગર કરી રહ્યા છીએ અને આ જ સંસ્કૃતિની આપણે વાત કરી રહ્યા છીએ. અને હવે આ જ સંસ્કૃતિની વાત કરવી છે અને જે એ સનાતન ધર્મ અને સંસ્કૃતિને એ લોકો સુધી પહોંચાડવાનું કામ કરી રહ્યા છે તેમની સાથે આપણે સંવાદ કરી રહ્યા છીએ. હવે જેમની સાથે સંવાદ કરવો છે કે જેઓએ ભક્તિ ભાવનું ભાથું લઈ, જેમના હૈયે હરિનું નામ છે, ભક્તિ ભાવનું ભાથું લઈ જેમના હૈયે હરિનું નામ છે, વાણીમાં માં સરસ્વતી અને જેના ભજનોમાં ચારે ધામ છે એવા માતાજી આપણી સાથે જે સીધી જ એ સંવાદ એ તેમની સાથે કરીશું. પહેલા તો ભવનાથના સાનિધ્યમાં અને ગિરનારની ગોદમાં આપણે બિરાજમાન છીએ. સ્વાગત કરીએ છીએ Newz Room પરિવાર તરફથી આપનું કે આપ અમારા સંવાદ કાર્યક્રમમાં આવ્યા.
ધન્યવાદ, ધન્યવાદ.
માતાજી, અત્યારે આ એ સમય છે ને, અત્યારે સૌ કોઈ ચિંતા કરી રહ્યા છે કે આપણે એ આવનારી પેઢીને એ આપણી સંસ્કૃતિનું જતન અને સનાતન ધર્મની શીખ એ કેવી રીતે આપવી અને કેવી રીતે એમને શીખવશું કે આવનારી પેઢીને કે આ આપણી એ સનાતન સંસ્કૃતિ છે, આ આપણો એ ધર્મ છે.
પ્રથમ પહેલા તો એ બધું માના હાથમાં છે.
હમ
પ્રથમ ગુરુ મા છે. જન્મ થાય ત્યાંથી સમજવા શીખે, એટલે સમજવા શીખે ત્યારે માને આપણી સંસ્કૃતિ શું છે એ માએ બાળકને આપવી જોઈએ.
હમ
અને આપ અત્યાર સુધી જે આ મેં સાંભળ્યું બધું બહુ સરસ, પણ જેટલા યુવા વર્ગ માનો કે બાળકો માનો, બધાય સમસ્ત બધાયની માં છે એ પહેલો પ્રથમ ગુરુ છે. એટલે બધું માને જ જાળવવું જોઈએ બધું. અને માએ બાળકોને એવી સંસ્કૃતિ આપવી જોઈએ કે જે આપણે ક્યારેય ભ્રષ્ટ ન થઈ શકીએ, આપણે કોઈ એવા માર્ગે ન વયા જઈએ. એ પ્રથમ બચપણથી પાંચ સાત વર્ષનું બાળક હોય ત્યારથી માએ એને એ શીખવવાની શરૂઆત કરવી જોઈએ કે એને મંદિરે લઈ જવા જોઈએ, કોઈ એવા ભક્તિભાવના કાર્યક્રમો હોય ત્યાં લઈ જવા જોઈએ, અથવા કોઈ સાધુ સંતો એનો સત્સંગ ચાલતો હોય ત્યાં લઈ જવા જોઈએ, અથવા સંતવાણી કોઈ મંદિર, એ બધી જગ્યાએ માને લઈ જવા જોઈએ બાળકોને. એટલે પ્રથમ મૂળ માં છે. આજે જનતા જે પૂરો સંસાર છે એનું પ્રથમ મૂળ માં છે. એટલે માં જો ધારે તો બાળકને સારી સંસ્કૃતિ આપી શકે.
માતાજી, ગિરનારના સાનિધ્યમાં બેઠા છીએ અને આપણે જે જગ્યા ઉપર ઉપસ્થિત છીએ કે જ્યાંથી આપણે મુખ ઉપર કરીએ એટલે માં અંબાના એ સીધા આપણને અહીંથી દર્શન થાય. ગિરનારના સાનિધ્યમાં બેઠા બેઠા શિવરાત્રીનો આ ઉત્સવ છે, આ ઉત્સવને ઉજવી રહ્યા છે અહીંયા સૌ કોઈ આવી રહ્યા છે ધર્મપ્રેમી જનતાઓ. આ જનતાને એ શિવનું કોઈ એક એવું ભજન કે જે આપને અંતરથી પ્રિય હોય, કે જેમાં શિવને ભજી શકાય, શિવને એ પૂજી પણ શકાય.
આપણે શિવને પ્રાર્થના જ કરવાની છે. શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. શંભુ શરણે પડી માંગુ ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
બિલકુલ સાધ્વીજી, તમે અલગ અલગ રાજ્યોનો અથવા તો શહેરનો પ્રવાસ કરતા હોવ છો, સનાતન સંસ્કૃતિને લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોવ છો, પણ સનાતન ધર્મની કઈ એવી શક્તિ છે આપના મતે કે હજારો વર્ષ પછી પણ આ સનાતન ધર્મ, અનેક આક્રાંતો આવ્યા, અનેક મંદિરોને ખંડિત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, તેમ છતાંય હજી આ સંસ્કૃતિને કોઈ ડગાવી નથી શક્યું?
શ્રદ્ધા, જે શ્રદ્ધા ભક્તિ છે ને એ કોઈ દી કોઈને ડગાવી નહીં શકે. જેને અતૂટ શ્રદ્ધા, એટલી પ્રબળ શ્રદ્ધા, એટલે આપણી આપણી ભારત સંસ્કૃતિ ક્યારેય તૂટી નહીં શકે. નહીં તૂટે, તૂટી નથી, તૂટશે નહીં. મેઇન વિષય શ્રદ્ધાનો છે.
બિલકુલ, આપ વર્ષોથી આ શિવરાત્રિના મેળાની અંદર આવતા હશો. ભજન, ભક્તિ અને ભોજનનો આ મહાસંગમ અને સાથે સાથે શક્તિની સાથે સાથે સુરક્ષા અને વ્યવસ્થા. અત્યારે મેળામાં હજારો પબ્લિક આવી રહી છે. આ મેળાને કઈ રીતના તમારી દ્રષ્ટિએ જુઓ છો અને શું અનોખું તમને નજરે પડ્યું કે આ મેળાની અંદર કે સીધા શિવના દર્શન થઈ શકે?
મને એ જ નજરે પડ્યું કે પરમ તત્વ એની શક્તિ એક એક ઘટની અંદર બિરાજમાન છે. એટલે એ બેઠા બેઠા ત્યાં સંચાલન કરે છે. એટલે એ આ જે વાતાવરણ છે આમાં શું શું થઈ રહ્યું છે એ બધું એને ખબર છે અને એ બધું સંતુલન રાખે છે. જે પરમ તત્વ છે, જે શિવ, એને પરમ તત્વ કીધું છે. એટલે એ શિવ છે અને શક્તિ એ બંને મળી અને સમતુલન સંસારનું રાખે છે. મેળાનું તો રાખે છે, પણ આખા વિશ્વ મેળાનું સંતુલન રાખે છે.
અત્યારે જે રીતના અત્યારે પશ્ચિમી સંસ્કૃતિ છે, યુવાનો તેમની તરફ વધારે આગળ વધી રહ્યા છે અને સાથે સાથે સનાતન ધર્મને પણ એટલો જ મજબૂતાઈથી આગળ લઈ જવા માટે આપના મતે યુવાનોને આપ આ મંચ ઉપરથી શું સંદેશ આપશો?
જેમાં ભજન અને સનાતન સંસ્કૃતિ એક સાથે યુવાનોને કેવી રીતે સાથે દોરી શકે એમ?
યુવાનોને એક સાથે દોરી શકે. પહેલાં પ્રથમ તો જે પીરસનાર છે, જમ જે આપણા વક્તાઓ, કથાકારો, ભજન ગાયકો, એ લોકો જે પીરસનાર છે ને એ જે એને આપશે એ એ તરફ વધારે વળશે. તો જે પીરસનાર છે એને સમજવું જોઈએ કે મારે શું પીરસાય તો આપણી સંસ્કૃતિ મજબૂત થશે, શું પીરસશે તો આપણા જે નાના નાના જે પેઢી છે આપણી એ ભટકી ન જાય અને આપણી એક ધાર્મિક તરફ આપણી જે સંસ્થા છે, આપણો સંસ્કૃતિ છે, ધાર્મિક તરફ વળે. એને માટે ગાયકો, કથાકારો એ લોકોએ જ ધ્યાન રાખવાનું છે કે આપણે કેવું પીરસવું. આપણે પીરસવા ઉપર જ વધારે, કારણ કે તમે જે દેશો એ લોકો સાંભળવાના છે. અમે હું ચાલીસ વર્ષથી ભજન કરું છું, ભજન સિવાય કાંઈ નથી ગાયું. તો અમે અત્યાર સુધી અમારા ભજન ચાલુ જ છે, હજી એ ભજન બંધ નથી થયા. તો પીરસનાર જે છે વધારેમાં વધારે પીરસનારને જ ધ્યાન રાખવાનું છે. આપણને કોઈ બી આવીને કહે, કારણ કે એ જાગૃત નથી તો એને જાગૃત કરવાની આપણે કોશિશ કરવી જોઈએ કે આ નહીં, આ આ પંથે હાલો, તો આપણી સંસ્કૃતિ મજબૂત બનશે અને સંસ્કૃતિ કાયમ માટે જળવાઈ રહેશે. અને સંસ્કૃતિ છે એ આપણી મા છે. જો આપણી મા છે એને એને કોઈ આંચ આવે એવું આપણે કોઈ કાર્ય ન કરવું જોઈએ.
બિલકુલ, જે રીતના એ ભજન અને ભક્તિ, અત્યારે લોકો એ નાની નાની બાબતની અંદર ડિપ્રેશનમાં જતા રહેતા હોય છે. ભજનમાં કઈ એવી તાકાત છે, ભજન એ કઈ એવી આધ્યાત્મિક શક્તિ છે કે જેનાથી કોઈ વ્યક્તિ એ ભજન તરફ આગળ વધે તો એનું જીવન બદલાઈ જાય?
એ મહાપુરુષોએ જે સાધના કરી કરી અને ભજન ગાયું હોય અને જે ગાનાર છે એ શબ્દોને સમજી અને એનું ભાવાર્થ શું છે અને પોતે એને એક ધ્યાન અને સુરતા દ્વારા, સુરતાથી પોતે ગાય અને પોતે સાંભળે, એવી જ્યારે ભક્તિભાવથી જે ભજન પીરસાતું હોય તો હર કોઈ માણસ ડિપ્રેશનમાં હોય તો એમાંથી બહાર આવી જાય છે, કારણ કે ધ્યાનની વસ્તુ છે. અને રાગની અંદર એક એવી તાકાત છે, આપણી જે સુરતા છે એ અવાજથી જાગૃત છે.
અવાજથી આપણી સુરતા જાગૃત છે. એમાં અનેક પ્રકારના રાગો ગવાય છે. માલકોસ રાગ છે, ભૈરવી રાગ છે, શિવરંજની રાગ છે. આ જે રાગો છે એ રાગની અંદર એમનું આપણે ધ્યાન દોરીએ તો એ ડિપ્રેશનમાંથી બહાર આવી જાય.
એક ભજન છે, હું જ્યારે આપ અહીંયા બિરાજમાન હતા એ દરમિયાન હું જોઈ રહ્યો હતો બધું, એમાંનું એક ભજન હતું કે મુજે મેરી મસ્તી કહાં લેકે આઈ. એ એ ભજનની બે ચાર લાઈન સાંભળવી છે.
હા છે,
આ એ સાનિધ્યની અંદર બેઠા કે અહીંયા બેઠેલા એ લોકો કે અહીંયા આવે છે એ એમને એમ તો આવતા નથી. આપણે કોઈ જગ્યાએ જવું હોય છે તો આપણે એવું કહેતા હોય છે કે જ્યારે મારો ભોળોનાથ બોલાવશે ત્યારે હું એના સાનિધ્યમાં પહોંચીશ, તો એમને એમ તો જવાતું નથી ને.
એમ નામ નથી જવાતું. મુજે મેરી મસ્તી કહાં લેકે આઈ, તો પતા જબ લગા મેરી હસ્તી કા મુઝકો, શિવા મેરે અપને કહીં કુછ નહીં. આ ભજનને એટલે ભજન કહીશ પણ ગઝલ પણ કહેવાય આને ભજન પણ કહેવાય, આધ્યાત્મિક આમાં છે. તો જહાં મેરે અપને સિવા કુછ નહીં, હું સાજિંદા વગર ગાઈ ન શકું પણ જરાક મુજે મેરી મસ્તી કહાં લેકે આઈ, મુજે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નહીં, મુજે મેરી મસ્તી કહાં લેકે આઈ. સભી મેં સભી મેં પડા મેં હી મેં હું, સભી મેં સભી મેં સભી મેં સભી મેં પડા મેં હી મેં હું, સિવા મેરે અપને કહીં કુછ નહીં, મુજે મેરી મસ્તી યહાં લેકે આઈ. એમાં બધાયની અંદર શિવ તત્વ પડેલું છે. એ જે શિવ તત્વ છે એને ભવનાથ ખેંચીને અહીંયા લઈ આવે છે. એટલે બધાય હર વર્ષે પ્રેરિત થઈને અહીંયા આવે છે, કારણ કે રાહ જોઈ રહ્યા હોય છે. પાંચ દિવસ સુધી જે આનંદ, જે ઉમંગ, જે ઉસરંગ એને આવ્યો હોય છે, અંદરથી જે સંતાપો આખા વર્ષના જે સંતાપ છે એ બધાય અહીંયા આવે, પાંચ દિવસમાં બધા સમી જાય છે. એ માટે આપણી અંદર શિવ તત્વ પડેલું છે, શિવનો અંશ પડેલો છે. એ આપણને ખેંચીને અહીંયા લઈ આવે છે કે હાલ ન્યા થોડુંક આપણને શાંતિ મળે. એટલે પાંચ દિવસ સુધી દોડા દોડી વાં જાય વાં જાય, કેટલી સંતોની કતાર બેઠી છે, બધાયની અંદર શિવ તત્વ બિરાજમાન છે. એમાં આપણે શિવના દર્શન કરવાના છે. એટલે બધાય જીવો દોડી દોડીને આવીએ છીએ, કારણ કે શાંતિ બીજે ક્યાંય સંસારમાં નથી, ભવનાથની ગોદમાં જ છે.
શું બદલાવ જોયો તમે આ વખતે આ ભવનાથના મેળાની અંદર? કેમ કે થોડી વાર પહેલા અહીંયા જિલ્લાનું વહીવટી શાસન બેઠું હતું. એ વહીવટી શાસન એમ કહેતું હતું કે દર વર્ષે પાંચ સાત આઠ લાખ લોકો એ શિવરાત્રીના મેળામાં આવે. ગઈકાલે પહેલા જ દિવસે સાડા ચાર લાખ કરતા પણ વધારે શિવ ભક્તો અહીંયા આવ્યા હતા.
આજ વખતે મને જોવામાં એ મળ્યું કે વ્યવસ્થા આજ વખતે બહુ સરસ કરી છે. હા, જે આપણા અહીંના સંતો મહંતો, પછી આપણી સરકારે બહુ સારું બધું કર્યું છે. એટલે આ મેળો જે છે ને એ સાધુ સંતોનો, ભજનનો અને ભોજનનો છે. તો આપણે અહીંયા એ તો થઈ જ રહ્યું છે, પણ સાથે સાથે સંતોએ આ જે જનતા અહીંયા આવે છે એ જનતાને જાગૃત કરવાનો પૂરો પ્રયત્ન કરવો જોઈએ સંતોએ. સંતોએ જ, અને સંતો કરી જ રહ્યા છે અને હજી વધારે પણ કરવો જોઈએ, કારણ કે સંત છે એ ભગવાનનું રૂપ છે અને સંત ભગવાન જે ધારે એ કરી શકે. તો સંત છે ભગવાનનું રૂપ છે, તો વધારે ને વધારે જનતાને જાગૃત કરવાની હજી હું પણ સંતોને પ્રાર્થના કરું છું કે તમારું ભજનની કૃપાથી, તમારી ભજનની એવી કૃપા વરસાવો કે બધાય જીવો જાગૃત થાય અને ભગવાન તરફ એની ગતિ થાય, અને જે જે અધર્મ જે વધે એ એ વધે નહીં, અને હંમેશાને માટે આપણું જે સાત્વિકતા છે એ જળવાઈ રહે.
લગભગ દોઢસો બસો વર્ષથી આ મહાશિવરાત્રિનું આયોજન એ junagadhના આ ભવનાથની ધરતી ઉપર થાય છે. આપની દ્રષ્ટિએ મહાશિવરાત્રિનો આધ્યાત્મિકનો સાચો અર્થ આપને લોકોને સમજાવવો હોય સીધી ભાષામાં તો શું કહી શકાય કે મહાશિવરાત્રિ એટલે શું?
આધ્યાત્મિકમાં આપણે શિવ શિવરાત્રિ એટલે જે અંધકાર છે, જે અજ્ઞાનરૂપી અંધકાર છે, એને દૂર કરવા માટેની આ રાત્રિ છે, શિવરાત્રિ છે. અને ત્રણસો ને પાસઠ દિવસની જે રાત્રિ છે એ રાત્રિ, જેટલી રાત્રિનો અંધકાર છે એ આ શિવરાત્રિની અંદર તમામ રાત્રિનો અંધકાર દૂર થઈ અને જીવ પ્રકાશ તરફ જાય છે. આ આધ્યાત્મિકનું, આ શિવરાત્રિનો આધ્યાત્મિક અર્થ એવો થાય છે. બાકી તો મહાપુરુષો એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાકે મુનિજન પંડિતા જાકા વેદ ન પામે પાર. તો શબ્દોનો કોઈ પાર નથી, બધાય પોતપોતાના મત દ્વારા અને જેની જેવી જાગૃતિ એવો અર્થ કરે છે. પણ શિવરાત્રિ એટલે શિવમય રાત્રિ, એટલે અંધકારનો નાશ.
બિલકુલ, જે રીતના એ અત્યારની આપણી યુવા પેઢી છે, ભલે કલ્ચર બદલાયું છે પણ આપણી જૂની પરંપરા હોય, આપણો જૂનો ઇતિહાસ હોય, તેને તમારા જેવા લોકો એ ભજનના માધ્યમથી, કોઈ લોકગીતના માધ્યમથી લોકો સુધી એ પહોંચાડવાનો પ્રયત્ન કરે છે કે આ આપણી સંસ્કૃતિ છે, આ આપણો ઇતિહાસ છે. અને સાથે સાથે અત્યારની યુવા પેઢી જે નવીનતામાં પણ એકતાનો એક સંદેશ પૂરો પાડવાનો પ્રયત્ન કરવાનો એક અત્યારે આવી રીતના કોઈ મોટો પ્રોગ્રામ હોય તેમાં થતો હોય છે. આ ભજનના માધ્યમથી લોકોને સંદેશ આપી રહ્યા છો, યુવા પેઢીઓને શું કહેશો આગામી દિવસોની અંદર એ ભજન જીવનમાં કેટલું મહત્વનું છે? ભલે કોઈ પણ કામ ધંધો કરતા હોય, બિઝી લાઈફસ્ટાઈલ હોય, તેમ છતાં એમાંથી સમય કાઢી અને ભજનને થોડું સાંભળવું અથવા તો ભજનને મગજમાં ઉતારવું એ કેટલું જરૂરી?
આપણે માનવ જન્મ મળ્યો છે, ચોર્યાસી લાખ પ્રકારના શરીર ધારણ કર્યા પછી આપણને માનવ જન્મ મળ્યો છે. તો આપણે ભજન એમાં માનવ જન્મ આપણને મળ્યો છે એને એને માટે જ મળ્યો છે કે આપણે ભગવાનની ભક્તિ કરવી જોઈએ, આપણે વધારેમાં વધારે સ્મરણ કરવું જોઈએ, ગુરુનો સંગ કરવો જોઈએ. અને બીજું એ કે ચોર્યાસી લાખ પ્રકારના જન્મ પછી આપણને જે મનુષ્ય જન્મ મળ્યો છે તો ધંધા રોજગાર કે પરિવાર પૂરતો જ નથી મળ્યો. આ જીવ અનંત કાળથી ભટકતો આવે છે, અનંત કાળથી ભટકતો આવે છે. તો આ જીવે તકેદારી રાખવાની છે કે આ મને સાધન મળ્યું છે તો આ સાધન દ્વારા મારે હરિભજન કરીને મારા પરમાત્માના પદને પામવું જોઈએ, અથવા હું કોકને માર્ગદર્શન આપી શકું એવું મારે માનવ જન્મનું અસ્તિત્વ બનાવવું જોઈએ. એ હર જીવની ફરજ છે, જે મનુષ્ય છે એને માટે એ બધાની ફરજ છે, બરાબર? ચોવીસ કલાક, જે ચોવીસ કલાક એમાં પરમાત્માએ ચોવીસ કલાક જ શું કામ બનાવ્યા? છવ્વીસ નહીં, પચીસ નહીં, ત્રેવીસ નહીં, ચોવીસ જ કેમ? તો કે એને માટે આઠ કલાક મનુષ્યએ આરામ કરવો જોઈએ, આઠ કલાક ધંધા રોજગારી કરવા જોઈએ, બરાબર? બાકીના જે આઠ કલાક વધ્યા એ આપણે ક્યાં ગુમાવવા જોઈએ? ગપોટા મારીને મનુષ્યને એવું નહીં કરવું. તો કે તો શું કરવું જોઈએ? તો કે તમે જો ગ્રહસ્થી હોય, તમે ગ્રહસ્થી હોવ તો તમારા ચાર કલાક પાંચ કલાક તમે તમારા સંતાનો સાથે વીતો, માતા પિતા સાથે બેસો, સારો મેળાવડો કરો. બાકીના જે બે ત્રણ કલાક બચ્યા એમાં તમારે હરીને ભજવો જોઈએ. હવાર હાંજ બે ટાઈમ, હાલતા ચાલતા બેહતા ઉઠતા. માનવ જન્મ એ હેતુ માટે જ પ્રાપ્ત થયો છે. માનવ જન્મ એક દરવાજો છે,
બિલકુલ, જે રીતના એ અહીંયા મહાશિવરાત્રિના અંતિમ દિવસે જે મહાસ્નાનનું એક મહત્વ છે, લોકો અલગ અલગ વાયકાઓ કરી રહ્યા છે, એના સતની વાત કરી રહ્યા છે, એના ચમત્કારની વાત કરી રહ્યા છે. કઈ એવી શક્તિ છે આ લોકોને અહીંયા સુધી ખેંચીને આવે છે? અને આપને કોઈ એવો અનુભવ થયો હોય, આપને કોઈ એવી ચમત્કારી શક્તિનો આપની સામે અનુભવ થયો હોય, એવું કોઈ વસ્તુ બની હોય આપની સામે, લોકોને કહેવા માંગતા હોય કે આ શિવરાત્રિ એ માત્ર એક મેળો નથી, આ મેળાની અંદર એક શિવની શક્તિ પણ રહેલી છે. જો તમે એક નાનામાં નાના બેઠેલા સાધુ સંતથી લઈ અને કોઈ મોટા સંત સુધીમાં કોઈ પણ જગ્યાએ તમને શિવના દર્શન થઈ શકે છે.
હમ ના જાને કિસ વેશ વેશ મેં આકર નારાયણ મિલ જાય. જો એ જોવું હોય એને માટે આ ચર્મચક્ષુથી ના દેખાય, એને માટે અંતરચક્ષુ મતલબ જ્ઞાનચક્ષુ જોઈએ. તો આમ જોઈએ તો બધાયની અંદર શિવ તત્વ બેઠેલું છે. આપણે જો દર્શન કરીએ તો ઘટોઘટમાં છે, સંતોમાં છે, અને કીડીથી કુંજર સુધી અણુ અણુની અંદર શિવ તત્વ સમાયેલું છે. એટલે આપણે એક તમે કીધું ને કે ચમત્કાર, તો ચમત્કાર તો આ ચમત્કાર જ છે. આટલો સરસ મેળો થાય છે, એમાં કોઈને રોગ નહીં, કોઈને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં, જેને જ્યાં જગ્યા મળે કોઈને માન નથી, કોઈને અપમાન નથી. આ જે છે એ એક પરચો જ છે.
એક શિવને ભજવું હોય અને શિવની આરાધના અત્યારે આપણે અહીંયા બેઠા છે, તમામ લોકોએ રાહ જોઈ રહ્યા છે કે Jayshree Mataji એ શિવની આરાધના વાળું કોઈ એક ભજન, એક નાનું એવું ભજન કોઈ એક.
કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું, નમો બાર બાર હું, આયો શરણ તિહારે ભોલે તાર તાર તું. કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું, ભવનાથ કે નિવાસી નમો બાર બાર હું, આયો શરણ તિહારે ભોલે તાર તાર તું. બખાન ક્યા કરું તેરી રાખો કે ઢેર કા, ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. હે ગંગધાર મુક્તિ દ્વાર ઓમકાર તું, ગંગધાર મુક્તિ દ્વાર ઓમકાર તું, આયો શરણ તિહારે ભોલે તાર તાર તું.
બિલકુલ, તો જે રીતના અહીંયાથી એક બાદ એક કલાકારો હોય કે પ્રશાસન હોય કે કોઈ એવી વિભૂતિ સંત મહાત્મા હોય, તેની વાતો અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને હજી પણ આ કાર્યક્રમ.
છે ચાલુ જ રહેવાનો છે. આ મહારાજજી આપની વચ્ચે ઉપસ્થિત રહ્યા, તમારો કિંમતી સમય અમને આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ
અને એક પંક્તિ છે, જ્યારે લોકો અનશન કરતા હોય, ભોજન છે તે ઓછું લેતા હોય, કોઈ કહે તો શું, તો કે અનશન કરું છું, ત્યારે એક પંક્તિ લખેલી છે કે अनशन करने से भगवान मिलता है। ऐसी एक वायका थी, तो सामने बोला एक व्यक्ति कि जो अनशन करने से ही भगवान मिलता और भगवान राजी होता तो इस दुनिया में कितनी रातों तक भूखे रहने वाला भिखारी इस देश का सबसे सुखी आदमी होता। इसलिए ये दुनिया तो भगवान से भी दुखी है, क्योंकि कंठ दिया कोयल को तो रूप छीन लिया, रूप दिया मोर को तो इच्छाएं छीन ली, इच्छाएं दी इंसान को तो इच्छाएं दी इंसान को तो उसके बाद भी इंसान सुखी नहीं हुआ। इसलिए जो मिला है उसमें आनंद लीजिए और उसके साथ साथ जो इंसान है कोई न कोई बात पर अपना गुस्सा जताते हैं, इसलिए कि इतना भी गुरूर मत कर इंसान अपने आप पर, क्योंकि इस माटी से जिसने बनाया है वही भगवान इस माटी में ही मिला देंगे। ऐसा ये संसार है, इसमें संस्कृति के साथ साथ आध्यात्मिक और आध्यात्मिक के साथ साथ અલગ અલગ જે ભક્તિનો માહોલ અત્યારે આ ગિરનારની સાથે સાથે આ ભવનાથની તળેટીમાં આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, દસ લાખ જેટલી પબ્લિક અહીંયા દર્શન કરવા માટે આવી રહી છે. આ એક ચમત્કારની ધરતી છે, એટલે જ અલગ અલગ એ મહાન વિભૂતિઓને અમે આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું. નમસ્કાર.